તો બીજી તરફ મહેસાણા ખાતે પાક નિષ્ફળ થવાના મામલામાં સહાય મેળવવા તલાટીનો દાખલો જરૂરી. ગુજરાત રાજ્ય તલાટી મંડળે આ પ્રક્રિયાને ગેરવ્યાજબી ગણાવી છે. ગુજરાત રાજ્ય તલાટી મંડળના પ્રમુખ પંકજ મોદીનું નિવેદન. સરકારે અગાઉ સર્વે કરેલો છે. તલાટી પાસે ત્રણ ત્રણ ગામની જવાબદારી છે. ત્રણ ગામની જવાબદારીમાં તલાટી કેવી રીતે દાખલા આપી શકે? આ નિયમને કારણે ખેડૂતોનો સમય બગડી શકે છે.
ગુજરાત સરકારે જે 10,000 કરોડનું કૃષિ પેકેજ જે રાહત આપી છે એ ખરેખર ખૂબ આવકારદાયી છે અને સરકારને અમે અભિનંદન પાઠવીએ છીએ. પરંતુ જે ખેડૂતોને પાકના જે દાખલા માગવામાં આવે છે તેની અંદર અમારું સ્પષ્ટ સરકારશ્રીને એક પત્ર વ્યવહાર પણ અમે 11/11/2025ના રોજ માન્ય સીએમ સાહેબ અને કૃષિ વિભાગના મંત્રીશ્રી, પંચાયત વિભાગના મંત્રીશ્રી તમામને લેટર દ્વારા જાણ કરવામાં આવી છે. આ અગાઉ કૃષિ વિભાગ દ્વારા એગ્રીસ્ટેકની કામગીરી કરવા સારું ટીમો બનાવવામાં આવી હતી. એ ટીમો દ્વારા જે ગામે પાક ઊભો હતો એના ફોટા લઈ અને એનું સર્વે કરવામાં આવ્યું હતું. એ સર્વે થયા પછી તલાટી કમ મંત્રી દ્વારા એની એ ફોટા સાથેની જે પાકનો ફોટા સાથેનું પાક એના ઉપર ક્લિક કરી અને એપ્રુવલ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ગ્રામ સેવક દ્વારા પણ એપ્રુવલ આપવામાં આવ્યું છે અને એના પછી ખેતીવાડી અધિકારી દ્વારા પણ એપ્રુવલ આપવામાં આવેલું છે. તો મારું એવું કહેવું છે કે સરકારને નમ્ર વિનંતી છે કે તલાટીને એક ગામ હોય તો બરાબર છે, પણ બે ચાર ગામ હોય તો તલાટી કઈ રીતે બધાના દાખલા પૂરા પાડી શકે? તો મારી એક વિનંતી છે કે ખરેખર સરકારે જો ખેડૂતોને સહાય જો પૂરી પાડવી હોય તો એક સીધો એક રસ્તો છે કે જિલ્લાના ખેતીવાડી અધિકારી, તાલુકાના ખેતીવાડી અધિકારીના એપ્રુવલમાં આખી એક્સેલ શીટ છે જ કે કયા ગામમાં કયો પાક હતો અને શું હતું. તો જો આ વસ્તુ કરવામાં આવે તો તાત્કાલિક ધોરણે ફોર્મ ભરાઈ જાય અને તાત્કાલિક ખેડૂતના ખાતામાં બેંકની ડિટેલ્સ લઈ અને એમને તાત્કાલિક આ નાણાં મળે એવી અમારી એક વિનંતી છે.